તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજનો આ બીજો ભાગમાં તમારા બધાનું સ્વાગત છે લસણના. તો ચાલો તમને આગળની જે હરાજી આપણે બાકી રહી ગઈ હતી તે હવે આ વિડીયોમાં તમને જણાવી દઈએ આગળ કેવી રહેલી છે બજારું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારા લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો હવે તમને જણાવી દઈએ આગળના કેવા રહેલા છે લસણના બજાર. જોઈ લ્યો દેશી લસણ હો, દેશી જોઈ લ્યો દેશી લસણ હો, મીડિયમ ક્વોલિટી છે, જોઈ લ્યો તમે. બાકી પડદાવાળું છે, જોઈ લ્યો. વજનમાં પણ સારો માલ છે, બગાડ વગરનું લસણ છે, જોઈ લ્યો. સુપર ક્વોલિટી માલ છે. આનો ભાવ તમને જણાવું તો અઠ્યાવીસો ને એકાસી રૂપિયા ભાવ થયો, અઠ્યાવીસો ને એકાસી રૂપિયા. બજારોમાં જણાવું તો બજારો આજે સારી જણવાય છે, બસોથી અઢીસો રૂપિયા બજારું સારી છે. તો જોઈ લ્યો લસણની કડિયું હો, આજ લસણની કડિયું આવી છે, જોઈ લ્યો. આ બધા કહેતા હતા ને કે લસણની કડિયા, લસણની કડિયું છે. આને ભાવ થયો છે એકવીસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, એકવીસો ને પચાસ રૂપિયા. જોઈ લ્યો, એમપીનો માલ છે, એમપીની કડી છે, જોઈ લ્યો. થોડીક ક ચોખ્ખી છે, ચોખ્ખી કરવાની છે, હવે બીખાવ ભેગું છે. એકવીસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, જોઈ લ્યો, એકવીસો ને પચાસ રૂપિયા. જોઈ લ્યો દેશી લસણ, દેશી લસણ જોઈ લ્યો. બાવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે, બાવીસો પંચોતેર. વજનમાં સારું છે પણ મીડિયમ માલ છે, જોઈ લ્યો. ને આ બાજુ પાછળ જતા બજારું સારી થઈ ગઈ છે લસણમાં, ત્રણસો રૂપિયા જેવું બજારું સુધરી ગઈ છે આગળ જતા, સારી બજારું ખુલી છે આગળ જતા, જોઈ લ્યો તમે. માલ મસ્તીનો છે, મીડિયમ છે પણ વજનમાં લાઇટ કલરમાં એકદમ સારો, જોઈ લ્યો. જોઈ લ્યો મીડિયમ હો, જોઈ લ્યો મીડિયમ માલ છે, દેશી માલ છે, દેશી મીડિયમ પૂડી ટાઈપ મોકલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો એકવીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, એકવીસો ને એકાવન. સારું છે, વજનમાં સારું છે. કોક ગાંઠિયો બગાડવાળો છે આવો, કોક કડી જ છે, આખો ગાંઠિયો બગાડવાળો છે પણ નહીં, સુપર માલ છે, જોઈ લ્યો. વજનમાં એકદમ મસ્ત માલ, ફૂલ વજનવાળો માલ, મીડિયમ છે, પડદાવાળો, જોઈ લ્યો. જોઈ શકો છો રાજસ્થાની બોક્સ માલ, જોઈ લ્યો. લાડવો સારો છે પણ પડદા વગરનો માલ છે, સિંગલ પડદાનું લસણ છે, જોઈ લ્યો. બાકી લસણ સારું છે, જોઈ લ્યો. આનો ભાવ છે ચોત્રીસો ને એકાવન રૂપિયા, ચોત્રીસો ને એકાવન રૂપિયા ભાવ છે લાડવાનો, જોઈ લ્યો બોક્સ માલ.
જોઈ લ્યો એમપીનું, જોઈ લ્યો રાજસ્થાની માલ છે, રાજસ્થાની માલ જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળો માલ, ઝીણા મોટો છે, જોઈ લ્યો. વજનમાં પણ સારું છે, જોઈ લ્યો. વજનમાં કાંઈ ઘટે નહીં એવું છે, જોઈ લ્યો. લાડવો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે અઠ્યાવીસો રૂપિયા પૂરા, બે હજાર આઠસો પૂરા. કોક ગાંઠિયામાં જોયે ઝીણું છે થોડુંક મિક્સમાં, બાકી વજનમાં કાંઈ ઘટે નહીં એવો લસણ, લાડવો લસણ. તો જોઈ લ્યો બોક્સ માલ, રાજસ્થાની બોક્સ માલ જોઈ લ્યો, એક નંબર માલ હો, કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. વીણાટ માલ છે, એક ધારો માલ છે, વજનમાં કાંઈ ઘટે નહીં, કડિયુંમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. એનો ગાંઠિયો જોઈ લ્યો, ફિનિશિંગ સારું છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે, ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે, જોઈ લ્યો. સુપર ક્વોલિટી માલ, બોક્સ માલ છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું. હાઈએસ્ટ બજારમાં વેચાણું છે આજની બજારમાં.